આવી પાછી. હાલ હાલ હાલ. હાલે, આ ખીચડી આખી તાર ખાવાની છે ટોપડી. એટલે કેમ ભાગતું હતું? ભાગ ભાગ. લે, લે, લે. હવે 6 મહિનાનું ગગું થયું, ચાર પગે ભાગે. હાલે, આ ખીચડી આખી ખાવાની છે. રિવેશમાં જાય જોવી હોય તો. એ એ એ પાછી એવી પાછી. હાલે, આ ખીચડી આખી ખાવાની છે. પડી. બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? અત્યારમાં છે ને હવે હમણાં 9 કા થવા આવ્યા છે, ખબર નહીં કેટલા વાગ્યા હોય, પણ હવે અમે આવી ગયા ખાટલે. ખાટલે ગોદડી પાથરી
ખાટલા આવ્યા ને ખાટલે લઈ આવી પ્રિયલ.
આવી રહી ચોરી.
કામ પીડા મલક ને.
હા,
પ્રિયલને હક નથી થતો, હિંચકા ખાઈને કઈ કે મારે ખાટલે જવું.
હવે ખાટલે જાવું.
ગોદડી હરખી પાથરો ને.
હા, પડી ઓલી બાજુ દીકુ.
નહીં તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને હવાર હવારના.
અહીંયા જય શ્રી કૃષ્ણ કરવું આય.
અમારે પ્રિયલને હવારમાં બગાવીને રમતે ન ચડાવીએ ને ત્યાં સુધી અમને ક્યાંય જવા ન દે.
રામ રામ.
માં જો ઓલી બાજુ આ ગાયને આપણે ઓલો પડદો તે દી બાંધ્યો હતો ને, એ અહીંયા તોડી નાખ્યો.
હિંગડા મારીને તોડી નાખ્યો.
તે હવે આવી ટાઈટની પછી વળી પાછું કંઈક કરવું તો પડે ને. તે જો ઈ બીજો ઓલો ઓછાળ છે ને એક, એમને એમ પડ્યો તો આપણે એ કાઢ્યો એને.
બે ઓસડ ભેગા કર્યા બે.
હા, તે હવે એનો પડદો બનાવે, ટાઈટ હોય બહુ પડે. તે અટાણામાં કરે તે જો એ આગળ બે પડદા ભેગા કરી લઈને પછી લગાડી દઈએ.
રાતે.
આજ પાણી જો આખા ખેતરમાં પાવવાનું છે, તે મારે હમણાં મોડેથી મશીન ચાલુ કરવું તો અટાણે જ, પણ આ પ્રિયલ
આજ વહેલી ઉઠી.
ક્યાં પ્રિયલ તું કઈ કરવા ન દે ને.
ઘરમાં ઘરમાં રમકડાનો ઢગલો પડ્યો.
અહીંયા એક વાત કહું, આમ જો જય શ્રી કૃષ્ણ કરી દેવાનું, કરી દે મારો દીકરો, જય શ્રી કૃષ્ણ કરી દે પછી, નકર હું પછી તને રમાડી નહીં, નકર પપ્પા રમાડે નહીં.
એક વાત કે હાલો.
હાલો જય શ્રી કૃષ્ણ કરી દે એકવાર.
કેટલા રમકડા રમતી હતી ને ઓલી પોપટ ને પોપટ લઈને રમતી હતી.
અહીં બેસીને કરી દે, કર. જો હમણાં કરશે હો પીયુ. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય?
જોજો, વાહ,
એકવાર કહી દે કેમ છો બધાય?
મજામાં કે તો મજામાં.
હા હા, હવે રમવાનું.
હાલો જો અડધી પોણી કલાક થઈ ગઈ, હજી એક પાળી પૂરું થયું, એમાં હજી ચાલુ છે એટલે ઢોરિયામાં પાણી જાય.
છેલ્લો ત્યારો લાગે.
હા, ઓલા છેલ્લા ક્યારામાં જાય તો આ બધું આ બાજુના ક્યારા પી ગયા. હવે આમાં વાર થયો ને પછી આમાં જવા દે. હું ઓલી બાજુ એ ઉપર કાઢી હોય ને ત્યાં જો કરમાવવા માંડ્યું ગદપ. પાણી તો આપણે બહુ જોઈએ. પાછું પાણી વાળતા હોય ને તો અહીંયા માથે ને માથે ઉભવું પડે. જેવું આપણે માથે નાકું વારવા જઈએ ને ઓલા બગલા આવે, તેમાં આટા માર્યા રાખે ને પછી ઓલા જીવડા હાટું થઈને પાણી જાય એટલે ઓલા જીવડા ઉડે ને એને ખાવા હોય, પછી વળી એને ઉડાડવા આવવું પડે.
ગરમી ચડી, સ્વેટર નથી કાઢવું.
હવે તૈયારી છે. આછે આછે ઠંડી છે જ. પણ આપડે આ પાણીમાં હાલીએ ને તો ટાઈટ ન લાગે.
એટલે ન લાગે.
આ પાણી છે ને કદાચ સવારમાં ટાઈટ હોય ને આપણે મશીન ચાલુ કર્યું હોય તો એ ગરમ ગરમ પાણી હોય, આમાં ટાઈટ ન લાગે.
ગરમ ગરમ
હવે બસ જો હવે ગરમી ચડી હતી, હવે સ્વેટર હમણાં કાઢીશું. દક્ષા આવી હતી, દક્ષાને જ આપી દઈએ.
હાલો લાવો લેતી
મારું જ ખાતું એવું છે કે અહીં મૂક્યું હોય પછી હું પાણી વાળીને હાલતો થઈ જાઉં, ભૂલાઈ જાય. પછી વળી પહેરવું હોય ને તો અહીંયા યાદ આવે, સાઈડ લાગે તો ખેતરમાં પડ્યો રહ્યો.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ચેનલ રાજા રાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે છે ને નવરા થઈ ઓરા હેકવા બેસી ગયા. આજે સોમવાર છે, એ ઓરા હેકી નાખીએ. જો બે ત્રણ નાખ્યા, એ આ એક કાદુ છે તો પછી શેકાઈ જાય ને એટલે ડુંગળી ખેતરમાં બે ત્રણ ગાંઠિયા વાવ્યા હતા તે ખેતી લઈ આવીએ. લીલું લસણ છે, પછી બધું હમું કરીએ. પેલા આપણે રીંગણા શેકી લઈએ.
આપડે જઈ બેસી માણીંગો માંડો, એમાં જેમ હરિયા મૂક્યા ને અંદર અડધા અંદર હેકાય. આપડે ગેસ મજા ન આવે હેકવાને, અહીંયા મીઠા થાય અસર. ને અમાર ઢીંગલી આવે આવે. જગડી ઓરાન ડાંડલો ખાવો તારે? હે ડાંડલો ખાવો ને જમણા પાકી જાય ને એટલે આપે મીઠો મીઠો. હું થયું? મોજા ભીંજાઈ ગયા? ઓય બાપા, હવે કાઢવા જો હે ને ઈવા તને ન આવડે, તો ન આવડે કાઢતા. હાલો હું કાઢ દઉં. તું ઢીંગી નવડાવતી હતી ન્યા મોરથી ધૂળમાં રમી ને પછી કે હવે નવરાવી ઢીંગીને, હવે તો એ ભીંજાઈ ગયા. હાલ હાથ પગ ધોઈ દઉં ને હવે.
હા, હવે લુગડા બદલાય તારા.
તો અટાણે બપોરા કરવા બેસી ગયા અમે. બરોબર કામ પતી ગયું. પ્રિયલ પપ્પાનું પાણી વરાઈ ગયું.
ના, હજી બાકી છે.
અટાણે ખાવા ટાણે તો પોરો ખાધું ને બંધ કર્યું.
અટાણે બંધ કર્યું.
અમારે
હવે પછી ભૂખે લાગે ને એમાં પાછો આજ જો ઓરો બનાવ્યો.
તો ભૂખ તો મસ્તીનો ઓરો ઓરી.
એટલે વધારે પછી ઉતાવળ હોય કે હાલો જલ્દી જલ્દી જમી લઈએ. કાં પીયું?
શિયાળાના ઓરાની મોજ.
ઓરો છે, રોટલા છે, પછી ઓલા કાલ પ્રિયલ ને દક્ષા બે દેખાતી હતી ને મુરા.
મુરા. મુરા. પછી આપણે મરચા તૈયાર જો મરચા
ફ્રેશ ફ્રેશ, કાં પીયું? તાજા એ તાજા. કેવા રસવાળા હોય, ઓલા સુકાઈ જાય તો ન ભાવે પછી.
પ્રિયલ ખાતી હતી વ્હાઈટ કામ લઈને જો પછી સુતાયરા ભેગી કરી
પછી જો આ મરચા તૈરા
દેખાડામાં એ મરચું ખાવાનું
એટલું બધું છે એટલે પછી ફૂલ પેટ કરી લેવાનું અટાણે. કાં પીયું? કરી લેવાનું ને? હા.
આપણે ઘરની છાસ ને મોજ હે હવે હમણાં. ઓરા
બપોરા કરીને ઘડીક આરામ કરી પાછું આપણું ઓલું ઢુક ઢુક ચાલુ કરી દેવું ને પીયું.
પાછું પાછું ડુક ડુક કરવું ને નથી કરવું. હુઈ જતી હતી, ઝોલા ખાતી હતી,
પીયું ખાઈને હુઈ જાહે ને પપ્પા પછી થોડુંક બાકી છે ને એ પાણી વારી લે.
હુઈ જાવ હવે પછી.
કાં પીયું? હા. તો હાલો તમારે બપોરા કરવા.
બપોરા કરવા આવી જાવ. ઓરો ને રોટલો ની મોજ છે. જીતભાઈએ જમી લીધું ને મેં આ બાજુ ચાલુ કરી દીધું. જીતભાઈને હુઈ જવું તું ને તે કે થઈ ગયું હોય તો આપી દો. તી જો પેલા બેસી ગયા હતા. પ્રિયાને કહું ચા કાકા ભેરી ખાવા. આજ ન બેઠી ન બેઠી. સવારે વઘારે રોટલી હતી, હાલી કે ખવડાવું.
કંઈક કંઈક સાસ પુરાવે પીયું.
સવારે કીધું હાલી કે વઘારે રોટલી મારે ભેગી ખાવા, તો ન બેઠી. તઈ રીતે એના હારું બે બટકા ખાધી.
હવે એક પપ્પાને દે મૂરો, એક પપ્પા ખાઈ લે.
હાલો મોરો આપો. હવે તું બટકો બટકા કુડકુડ કરતા ઘરના હોય ને મીઠા થાય અસલ કડકડિયા તાજા તાજા પછી ન ભાવે.
Thank you.
અટાણ કડકડિયા હોય તો અહીંયા જ ભાવે નહીં. કેવા હોય મીઠા છે ને કે તીખો? અસલ છે ભાઈ. હવે ઓરો ખાવો, ઓરો ખાવો, ઓરો.
અસલ હે, હાવ નીકો.
એ અહીંયા શું કરો તમે? અહીં પૈસા વગરના કેમ કરી ગયા અમારા અહીંથી ટપીને?
વંડી ઠેકીને આવતી રહી, વંડી જગ્યા હતી તી.
અમારે વંડીએ ઠેકવા નહીં, અમારા ખેતરમાં આવવું નહીં તમારે.
તમારે બેલા મેલ દેવા જોઈએ ને તો હું વંડી ન ઠેકું, ફરીને ભાગી આવે.
અમારે ફરીને પૂછીને પછી અમારા ખેતરમાં ગરવાનું.
પૂછ્યું નથી, મને નડતા હતા તે મેં કાપ્યા.
જો બર્તન નહીં લઈ જવાના, અમારે જોતા હોય.
મારે ગરમ પાણી કરવું હોય એટલે જ મેં કાપવા આવી. મેં કીધું કાપી આવ વાલું કે ઉપરથી મેં ડાયરેક્ટ કાપ્યું, કાપવા આવી પછી તમને પૂછ્યું નતું હોય.
હવે ભલે તમે પૈસા વગર ગઈ તમારી ભૂલ છે. હવે ગરતા નહીં પૈસા વગર.
હવે નહીં કરું.
દાંતર બાતર મૂકી દેજો, બર્તન કાપાઈ લઈ જાઓ, બીજા રેવા દેજો, અમારે જોઈએ છે, અમારે રાખવાના છે.
હા રાખી દે, હવે નહીં કાપવું, એટલા જ કાપી લીધા એટલા લઈ જાય હું.
એવા દાંતર બાતર અમને આપી દો, હવે બર્તન લઈ જાવ હોય તો અમને આપી દો.
હા હાલ્યો દાંતડું રાખજો, બીજું હું તમે વાપરજો દાંતડું. હું તો બીજું દાંતડું ખરચ કરી આવી, કાલે પાછી આવી દાંતડું લઈને.
પાછું કાલે નહીં, હવે આ એટલા તમારે થોડાક થઈ ગયા ને લઈ જાઓ, બીજા હવે અમારે રાખવાના છે.
હવે તો હું પૂરા જ કરીને જાઉં ને, મેં કાપ્યા હતા એ કઈ ન હાલે, હું તો કાપીને જ જાય, પૂરા કરીને જ જાય.
પૂરા કરીને નહીં, હવે આમાં એ કઈ નથી લઈ જવા દેવા. આગળ હું માને બરકું કે બધાય બર્તન લઈ જાય.
હા બરકો માને તમારે.
એ માં આ રાણીબેન પૂછ્યા વગરના કરી ગયા ને જો લઈ આવ્યા ને આપણા બર્તન ને ઝાડવાને કાપી નાખ્યા ને લઈ જાય છે, ના પાડો ને કે કયો.
ને એને હવે એને કઈ કહેવાનું ન હોય.
તું તો કાલ આવવા વાળી છે.
તું ઓળખે કે નથી ઓળખતી? પાડોશી નહીં, અમારા જૂના પાડોશી છે ને આ દાંતડી દઈ દે એને, એનું છે ઈ.
હવે તને પૂછ્યા વગર નહીં આવું બસ.
જો વાહવાની મસ્તી થઈ ગઈ ઘણીક વાર બાજુને જવાને તો એનું વાહું.
સોરી કહી દીધી ને.
રાણીબેન, હું તો વિડીયો શૂટ કરતો હતો પણ મને હે ને તમારી એક્ટિંગ બરોબર લાગી, પણ દક્ષા હે ને એને હું કહેતો હતો ને તોય હા મનતી હતી.
હા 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 માંડે તો એને.
મને હે ને બાતતા નથી આવડતું ને તો મને હસવું આવે.
મારે છે ને અહીં જો આ રાણીબેનના મકાનનું કામ હાલે ને ત્યાં ડાળ છે ને એક એ સીધી જોવા અંદર વહી ગઈ હતી, એક આ અગાસી ઉપર ને એક આ અગાસી ઉપર. એને જ્યાં પ્લાસ્ટર કામ હાલે ને તે પ્લાસ્ટર કરવામાં નડતી હતી દારૂ ને, તે બે ડાળ છે ને ઉપરથી કાપી નાખી ને અહીંથી એને થોડીક સાફ સફાઈ કરવાની હતી ને તે રાણીબેન આવ્યા સાફ સફાઈ કરવા. તો અમે વળી એમ થયું કે હાલો ને ઘડીક વાર કોમેડી કરી લઈએ.
બાંધવાનું કરી લઈએ પણ બાંધવાનું નથી, કોમેડી
તો આ
હા, મેં તો
થઈ
દક્ષાથી ન થયું, રાણીબેન તો પરફેક્ટ કર્યું હતું.
એ તો.
એને મેં ગઈટના હું કે લે નરિયા ફેરવી દઉં, કાપી દીધું તોય મને બાંધવા બેહે.
તો છે ને આપણે પાડોશી જ છે, તમારે જયા મન થાય ને
હવે
ઠેકી નહીં ડેલેથી આવું ઠેકી નહીં આવું, આપણે ક્યાં ના જ છે.
હા, તો વાંધો. પાડોશી ને તો ગેટનો ધરમ છે, ભાંડણું તો ક્યાંય છે તો પાડોશી કાંઈ લાગે પેલા.
હા, તો પાડોશી પેલા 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 પાડોશી તો.
હા, માંદા હાજા થાય તો પાડોશી હળી કાઠીને આવે એકાબીજા.
હા, તો જાય
લગભગ તો રાણીબેન આ હે ને આપણો વિડીયો ચાલુ થાય ને આ સીન એ પેલા જ બધા જોવા વાળા વર્તે
હા હા
ઓળખી જાહે ગરબીમાં આપણે.
જાહે કે આ બે કોમેડી મસ્તી જ કરે, કારણ કે તમને જોઈ લીધા આપણે નોરતાના વિડીયોમાં
હા
હા, જોઈ
હા
ને બધાને ખબર છે કે રાણીબેન નોરતામાં આપણે ઓલા કીધું હતું ને કે
લીધા હોય.
હા
નવે નવ દી ચા પાણીનો ખર્ચો આપ્યો હતો ને, એટલે તમને કઈ ભૂલે?
હા હા
કામકાજમાં
ન ભૂલે ભાઈ.
એટલે વિડીયો ચાલુ થાય ને
કામકાજમાં ચા પાણીમાં બધી હતા.
હા હા,
આપણો એ તો જ વર્તી જાય જોવા વાળા બધા કે આ દક્ષાન બે કોમેડી જ કરે.
એ આપણા બધા લતાવાળા ને રાણીબેન ને બધા આપણા કામકાજમાં ચા પાણી બધા બધા ભેગા જ હતા એટલે ઓળખી.
અમારે લતામાં બાંધણું થતું નતું એટલે દક્ષાન બાંધતા ન આવડ્યું, એ અહીં જતી હતી જો ને
સાચું હું આવી જતું હતું. જાય થોડુંક સાફ કરી નાખ્યું ને અહીંયા થોડીક હતું ને એ આખા આ બાજુ લઈ લીધા છે, પ્લાસ્ટર ને થવાનું છે ને એટલે.
પ્લાસ્ટર ને જાય પાયાથી કરવું હોય ને તો થોડીક સાફ સફાઈ કરવી પડે. તે રાણીબેન નવરા નવરા હોય ને ત્યારે
હા,
ઘડીક ઘડીક આવીએ.
રોંઢે રોંઢે ઘડેક ઘડેક આવે તો જો સાફ સફાઈ કરતા હોય
હા,
જો આ મહિનાને
ને આ થોડા બે દારૂ કાપી તે બર્તન થાય ને થોડાક.
આ તો પૈડા હતા આપણે કેદીના હે, આ તો ઓલા થોડાક
કે હવે મારે જોઈએ
આ બે
કાંઈ બે
જોઈએ તારે
ડાયર વચ્ચે હતી, થોડાક આજ કાપ્યું, થોડાક
ડાયર
આવા કાલ તારે આવી નથી.
કાલે કાપ્યું તા પૂરા થઈ જાય, સફાઈ થઈ જાય ને બે થાય પછી.
સફાઈ થઈ જાય, થોડાક ચૂલામાં બારવા બર્તન થઈ જાય, આપણે ચોખ્ખું થઈ જાય ને રાણીબેનને પ્લાસ્ટર કામ અહીં થઈ જાય.
ચોખ્ખું થઈ જાય, ઓગોસેર ઓછું થઈ ગયું.
પછી આ દિવાલ રહી હવે કાલે કાલ પ્રમ દી આ દિવાલ પછી લે હું.
હા, બધુંય થઈ ગયું. આ અગોચર થોડીક હતી ને જો આખું આ નરિયાળ હતું બધું ચોખ્ખું થઈ ગયું હવે. અત્યારે જે આપણો આંગણો અહીંયા બગીચો તો એટલો ચોખ્ખો હતો, આ બાજુ થોડુંક હતું ને હવે આ એટલા કાપી લેવા જોઈએ, નકર દાંતરડું લઈને વળી ખિસકાઈને વયા જાય.
તો પાછા આવશે નહીં કાલ નહીં.
પછી આમાંથી અમારે ખબર છે હોવરોનો અમારો સંબંધ એ તૂટી જાય.
આવવાનું થાય.
ને તમે તો કાલે વારીઓ છે ને અમારા રૂડીબેન તો પહેલેથી વર્ષોથી અહીંયા સેટ છે, અમારા હહરા ને ઓલેથી ઓળખાણું છે બધી.
જો તો જો રાણીબેન એવા નથી ને હું એવી નથી, એટલે એવું કઈ થવાનું છે નહીં. <laughs> મસ્તી થઈ ગઈ ઘડીક વાર. પ્રિયલ હે ને આજે રોટીથી નથી આવતી આમણી જોઈ વાર રમે દાદી પાસે
એને દાદી બગાવે જો.
ઈ જો માંથી પૂજાને રમાડવા આવી ઉપર અગાસીમાં લેસન કરતી હતી ને
એ રેતી નથી ને તે પૂજા લેસન કરતે કરતે અગાસીએથી આવી. એ કે પ્રિયલને હું ઘડીક વાર રાખું તો એ કે તમારો વિડીયો શૂટ થઈ જાય.
ઈ પણ ઉઠી નથી, મેળમાં નથી. ઉઠે ને એટલે ઈ આજ એમ કરે, નકર તો ઘડીક એમ કરે, નકર તો મેળે આવી જાય, આજ નથી મેળમાં આવતી.
હા,
રાણીબેન તઈ કઈ ને માય કઈ જાય ખુરશી નાખીને બેઠા હતા ને વાતું કરે ને આપણે ઓલી બાજુ થોડું કામ કરીને પછી અમે હમણાં ભાગીએ અમને વરસાદ.
એ રૂડીબેન હતા હથવારો હથવારો તે વાતો સીધું કરતી હતી ને કાપતી હતી ને એવું કરતી હતી.
હા, એટલે થઈ જ.
તો હું ધકેલ્યો કરી દઉં કાલે હવે હારી લઈ અટાણે તો અહીં હરે હજી આ બે ડાયરું રહી ગયું કાપવાની, તો કાલે કાપી લઈ.
એ હવે કાંઈ વાત.
તો કાલે કાપી લઈ.
હા તો અટાણે થાય એટલું કરો, બીજું કાલે.
હા, બીજું કાલે કરી હું.
કાલ પાછું નથી બાંધવું ને દક્ષા, આજનું ભૂલીને.
હવે થોડું બાજવાનું હોય.
હવે તો કરવા લાગે કા.
હા,
હા, હવે તો કરવા લાગી.
તો હાલો હવે વિડીયો આપણે આજનો એન્ડ કરી દઈએ. મળશું પાછા કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને
ત્યાં સુધી બધાયને હર હર
જય
હર હર મહાદેવ.
મહાદેવ. એ હર હર મહાદેવ.
પ્રિયલ કર હર હર મહાદેવ કર.
હર હર મહાદેવ.
મેળમાં નથી આજે, નકર તો સીધી આમ કરે.
એ આજ મેરમાં નત, હમણાં ઉઠી હતી.